જય જવાન, જય કિસાન મિત્રો. કૂવામાં જીવતું અજગર પડી ગયું છે, જો દેખાય. હવે એને રેસ્ક્યુ કરવાની કોશિશ કરી, જો થઈ જાય તો નસીબ, જો એટલું જાય. એટલે ટ્રાય કરી જોઈએ. જો આ રીતે નાળા બાંધીને હાડીમાં બધી તૈયારીઓ કરી છે. ગોઠવાઈ જાય તો સારું. બંધાઈ ગયું. આ આટી નહીં થાય ને ભાઈ? તો આખો નાડો આમ કાઢવો પડ્યો. વાંધો નહીં, હાલો બાંધ લે, એક છેડો બાંધો ને. તો તૈયારીઓ કરીએ અમે, જો મેળ આવે તો નીકળી જાય તો નસીબ. અને અંદર ઉતારીએ છીએ આ હાડીનું બટકું, કદાચ ને નીકળી જાય તો નીકળી જાય. એક પાણો આ બાજુ બાંધ્યો, હવે એક પાણો ઓલી બાજુ બાંધાય. આ અટવાણું નથી જોતો. ઉતારીએ હવે શું થાય. જો પગમાં નાડો આવ્યો. તો છે નાડો, પણ કેવી રીતે આવે એ જોવાનું છે. નહીં તો કંઈક બીજો રસ્તો કરવો પડશે આનો. હજી છે જીવતો, મર્યું નથી. દેખાય ને અજગર? દેખાય? ઢીલો મત, ઢીલો, અધર થાય તાર.
હા.
દેખાય નથી અજગર? એની ઉપર પકડજો, ધીરે ધીરે ઉતાર, હમણો જ રાખો. ધીરે ધીરે ઉતારજો, હું આવી જાઉં. ધીરે બહાર નહીં તો એ ધ્યાન રાખજો. ઉતાર.
ઉતાર. બિચારો એ તડફડે છે. જવા દે ધીરે ધીરે, જવા દે, જવા દે. જો ભાઈ, જો ભાઈ, ઉતાર, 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 હજી હજી ઉતાર. બસ, હવે જઈ પકડી લે. તે આમ જતો નહીં લે. હાલ તો આમ ખેવતો જરા, હાલ.
કરું.
આમ જતો આમ. જવા નીકળ્યો. એલા ખાટલા બાયણે પાણી, પાણી બાયણે ખાટલો એવું લાગે. અધર કર, અધર કર, અધર કર. બસ ને બસ, બસ, બસ. પાણી બાયણે નીકળે એટલો જ અધર કરજે. છેડો કે નહીં?
હા, સૈડો.
ઉતારજે હો રંજુ.
હમ.
ચડી જાવ
હાલો, ખેંચી લો.
ત્યાં સડવા દે. ખેંચ દે આમ ધીરે ધીરે. જોજે હો રંજુ, ખેંચ નહીં લે, ખેંચ.
એ ઉતરી જવાનું.
નહીં ઉતરે, નહીં ઉતરે. હવે ઉતરે નહીં, તમે ચિંતા ના કરો. ચાલુ છે ને રંજુ?
હા.
એ બે તો ગયો, જો પહોંચી જાય તો સારું. કોઈ નહીં એવું નહીં લે. જરાક અધર કરતો જા, નહીં લે, તાણતો જા.
ઈ તો વીરો કે કેદી નું છે.
એવું હોય.
હા, આગળ ફોન આવ્યો એટલે ગયો કે નથી તો પછી કે અગદર કાઢે તો અરે ઈ તો કેદી નું છે ન્યા.
તાણ તો નીરજ જરાક ઘા કરે. તાણ એટલે કઈ નહીં થાય પણ.
ઓ લહરી જવાનું લીડા. તો બંધો.
ધીરે ધીરે આમ હેઠો જાવ દે નાડો. ઉતાર જો રંગલો ગયો ગયો ગયો.
જોજો.
નીલે જવા દે, ગાય ગાય જવા દે નીલે.
લીલા.
એ મરવાનું.
ઈ તો ગયું જો. મરી ગયું.
બસ આ ધીરે ધીરે ઉપાડ્યા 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 ઉપાડ્યા. બીક લાગતી તને? નાડો નામ નામ તો હેઠો ગયો છે. હેલો ચાલ્યો છે ખાય. હવે મોડું ના કરજો એ ઢીલા પૂરતું ના કરે એટલે. તાણ તાણ તાણ. ઊભો રહે. ઓહો, જરાક આખો રહ્યો. હવે ત્યાં પકડીને ઊભો રહી જાય. એ ઉંમરનું છે ને એને હાથ. રંગી ચાલુ છે ને વીડિયો?
હા.
એટલે આમ કરીને ત્રાહો કરીને લેતા ઢેર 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 ઢેર. તાણ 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 તાણ. બસ બસ લે.
એ તો.
આ પાછો જાય છે.